સમજો કે લઈ જાઓ. આવી ગઈ પાછી Team Gujarat ગેમ રમવા. હલે ને છે આખી સ્કોડ ઉતરી ને સ્કોડ ઉતરી જાકી.
બે નો.
સોલાનો ભાઈ બન એની જેવો. આ ડબલ vector ઘડી ખાટું લઈ લો હે ને,
બોલો.
આખા બધે આવો રાખ તો લો.
ઘડીક ડબલ vector લઈ લો. હમણાં સાફ કરી નાખો રો બધા. વિયા વાલો આમાં મોરે મોરો આવી જાવ. હાલો સોલા, તું ખાલી મને બંદા બતાય.
આવી આ સાઈડ.
સોલા તું ખાલી આ સોલા ડબલ vector પડી લઈ લે.
ના ના,
પાછળ બંદા પાછળ
આ એ ડબલ vector વાળો જ છે. રિવાઈ દે, રિવાઈ દે, રિવાઈ દે.
ગયો એલા. અહીંયા મારી પાસે ડબલ vector આવી ગઈ. તું મુજામાં ખાલી ગયો ઈ.
બીજો બંદો આડો.
હાલ
નહીં નહીં, ઓલ નાખો.
ભલે નાખ્યો કિશું માર નાખ.
તું એને રિવાય થા, માર નાખ ઉપર.
કદર ખાય કિલ ચોરી ગયો.
વાટે જ બેઠો હતો.
ડબલ vector એ પડી લઈ લ્યો જોતી હોય.
દળન તારો કેલ ખદર આય સોરી ગયો.
ઓલાને રિવાય દ્યો, ઓલાને રિવાય દ્યો.
માઈ ગયો ભલે સોયરો દ્યો દેવી હોય ને કાંઈ નહીં.
એલા દે રિવાય દે એલા મજ. હા ભાઈ, 300 છે, ઓલાને રિવાય દો.
અમે શું કરી?
મારા 200 જ છે.
મારી પાસે હોત છે, મારી પાસે હોત ટોકન છે.
હા દેવી એલા તને રિવાય.
બોલ કેવો માણા હું.
લાઈ કે 300 લાઈ તારે.
હાલતી તા હો આપે.
હલે એને કરી દીધો એલા.
લાઈ 200.
હા કરી દીધો.
છોકરાને બિચારાને રિવાય કરવો પડે.
નકર આવે.
આવું શું કામ કરો છો તમે? મારો કિલ ચોર્યો છે એ મને જિંદગી ભર નહીં ભૂલાય.
નહીં બોલ તો યાદ રાખ.
આ છે ને, આ જે પાછળથી ઘા કરે ને એ નડે છે. હું ભાઈ
ઉપર બંદા, ઓલો ઉપર જાય મારે.
સમજ્યા તમે? આ જે પાછળથી ઘા થાય છે ને એ સહન નથી થતા, સમજ્યા?
ઓલા ઉપર માર નાખે.
તો પછી એને કહેવાય મરદ, એને કહેવાય મરદનું ફાડ્યું. એ પદો છે ભાઈ, પદો
બંદો
એ બંદો,
આ
પદો કાંઈ જેમ તેમ નો.
એ બંદો ક્રીસ ઉપર લાલ હતો આગળ.
જય બંદો.
કિસ્સો ઉપર લાલ છે ભાઈ.
ઓપ દો.
એ હું એને વાહે રખડું છું ને એટલે લાલ આવો. ખબર છે દસુભાઈ હારે છે એટલે કળી ન કરાય.
માર નાખ્યો, હું વાત છે.
માન નાખો વાહ પદા વાહ. પદો તો પાદવા જ મેળો ભાઈ ભાઈ. વાહ પદા વાહ. હલે પદા ઓલી બાજુ.
એ બંદા કિસ ઉપર લાલ હતો, કેમ ગયો?
હા દર્શને માર નાખ, માર નાખ ઓલા.
ના ના મેં નથી માર્યો.
અલે ગાડી બેહો, હાલો.
ગાડીમાં બેહો હાલો, પછી એક વાત છે મસ્તની.
ગાડી બેહો, ગાડી બેહો.
અરે ઓકે ઓકે પદા, ઓકે ઓકે પદા, હાલ જાવ.
અલે સોલા ગાડી બે.
જો આવી રીતના તું ગાડીમાં બેઠો હતો, ઓફિસે જતા આવતો હતો ને તઈ એ બાબો કેવું કર્યું એને. આયા પીગા ને આયા ગજરા સર્કલ આપણે ક્રિકેટ રમવા જાય, ત્યાં પૂગ્યા ને તો ટ્રાફિક કેવી રીતના જોઈ, ગાડી ચાલુ ગાડી ઊભો થઈ બગડાને વાંહે સીટીઓ ભર્યો હોય ને ટ્રાફિકમાં ઉઠતો ઉઠતો બહાર નીકળી જાય.
એ આ નીકળ બંદો.
મસ્ત બાબાએ કોમેડી કરી હતી. હવે છે બંદા એ તમે બધાને સાફ કરી નાખ્યા.
મારે કે કેમ નથી છો.
બાબાએ પણ એક નંબર કોમેડી કરી હતી, મજા આવી ગઈ. ઘડીક તો આમ મેં કીધું એ આ પસાડે નહીં તો સારું, ને ઘરે પીગા જેવો નહીં રહેવાનું. આ રિવાય કરે અહીંયા તો આમ જો 50-60 બંદા એક હારે. હું એની યાર ભળી જાઉં. કોઈને રિવાય થવું હોય તો કહેજો.
એ મારી ગાડી કોણ? આ ગાડી સોર કોણ છે? લા, મારી ગાડી લઈને ગયો ગયો.
આ
તું કોણ રિવાય કરે છે?
હું મારા ભાઈબંધ જો આવ્યા ભાઈબંધ, જો ભાઈબંધ.
એ એટલી સાહેબ ભાઈ.
સોરા એટલી જ માર્યો.
તો હાલો હાલો
એ કેટલા વેડ માર, અહીંયા આવો મારી પાસે.
હાલે હાલો
માં તો લાવ ઓલા ભાઈ બંદા હતા દફતર
હેડો
નોક તો હું જ કરું હો.
કેમ કહો?
વેક્ટરથી.
વેક્ટર વાળા બંદા નુબડા હોય.
હે ને,
હાલે હાલો, એટલી જ લાગો. હાલો
હું નુબડો જ છું, મને ક્યાં રમતા આવડે.
હાલો ને દર્શન,
હું છે
એ હજી લાલ છે
એટલી જ છે.
ક્યાં છે?
એટલી.
એટલે મારી ઉપર લાલ આવે છે?
તો
મેપમાં જો ને પેલા.
આ દર્શન ભરવું દેતો છે.
મારે મફતનો કિલ આવ્યો ભાઈ, ભાઈ એ ભાઈ મજા આવી ભાઈ, કેવી મજા આવી. નીચે બંદા, લોંગની ગન હોય તો મારો કોક, નીચે બંદા હે ભાઈ.
હું આ પાસે પૂગ્યો. હાલો ને એલા યાર.
કિલ તો ચોરા હો ભાઈ.
એ એ એ એ એ
હાલ હોય ને અહીંથી ડેમેજ દઉં તું માર ને પૂરા.
એ હજી છે.
આ હેઠો બે તો એટલે હેઠો બે
તો બંદા હતા, હું જાતો જ
અંદર ઘર, અંદર ઘર. માર એને,
હાલ ગયો
તો ભાગ્યો ભાઈ.
માર માર માર.
ગયો ગયો.
હજી હેઠે હેઠે.
આ એટલી તો ગાડી લઈને આવતા છે.
અને અમાર પાસે બંદા છે, સંટી રાખતો છે.
હું તો આવતો.
અલે હેઠે થઈને માર્યો.
અરે ઉભો ઉભો ઉભો, મારી વેક્ટર મુકાઈ ગઈ. અરે ઉભો કીધું નીચે નીચે
એ પદા ઉભો રે,
હું એટલી જ ના આયા છે એટલે લવડાતો.
પદા હેઠો ઉતર, પદા પદા હેઠો ઉતર, હેઠે જાવ, હેઠે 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 બંદા.
ઉભો રે, અમને આખો દે. હાલે બેલ. હેઠે નથી બંધા એલા, સોવલા પાસે બંધા છે.
હા સોલો અહીંયા રે, ક્યાં બંધો હો?
આ રે તું બે ખાલી
હાલે બે જલ્દી બે, એટલી જ છે.
એ મેપમાં જો ને પણ
ગાડીમાં બે તું આગળ તો ઉડે તો જ આને બાવળિયા મુકા.
હા પણ બે તો ખરા તું ઉડે તો જ, હા નકર કાંઈ નહીં.
નકર બાવળિયા માંગા.
નકર હમણાં તો ભાભાને જેમ ઊભો થાય. આઈ રહ્યો આઈ રહ્યો આઈ રહ્યો, મારો મારો ઈ ભાગો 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 કિલ.
ઓ એ મારો એને રિવાય દ્યો મને. ઉપર હોતે દોરી ઓલા કન.
એટલી તો ઈ જ છે.
ક્યાં છે એલા?
ના, આની ઉપર ઘરેલો હાલી નોક.
નોક કરી નાખો.
ઈ પછી કોકે કર્યો છે, ખબર નહીં કોને કર્યો.
કિલ મારો સોરાણો.
વાહ નુબડી વાહ.
વાહ પદા વાહ.
એટલી તોલ બાજુ છે, આપણે માર્યો હતો ને.
એ જેને મારે હાલો ગાડી લ્યો પાછી.
બીજી ગાડી.
વાહ પદા વાહ પદો.
હાલો ઈ જીપ્સી જીપ્સી.
એ આયા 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 આયા, એટલો આયા.
પદો પદો ભીમનો પદો.
પદા વાહ પદો.
એ ગાડી ગાડી ઉભો રે. એટલે અહીંયા હજી એટલી જ છે.
એટલી આયા જ છે.
પણ એટલી જ પાસે જાય પણ તમે બેહો જ ખરા, એને ગોતવી હમણાં.
અહીંયા ક્યાંક જ છે ઈ.
એ આયા ઉતરો.
આ ગાડી આવ આંધળા આવ.
જો આયા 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 આયા, એ આયા આયા, મને માર્યો એટલે આયા.
ક્યાં?
ઓય ધીમે બોલો તો.
મારો જ્યાં મર્યો ન્યા આ ગાડી નો આયા, આ ઓલ સાઈડ. એ દર્શન કાળો ઓલ સાઈડ.
એટલે આ ગાડી વાળો હતો તું.
ઈ નહીં હવે.
કિશો
હાલે ફૂલ ડેમેજ છે.
વાહન સાઈડ, વાહન સાઈડ, કદાચ ઓલી સાઈડ. જો આમે જો એને ભાઈ એટલી.
હાલી ગયો.
હવે રેવા દે.
ગયો એલા?
હા એલા.
ઓકે હાલો ખતરનાક.
ઘડીકમાં પડા પડી.
હું તો એલા ડેમેજ જ દઉં છું.
વાહ નુબડા નુબડા નોક થયો ગયો અહીંયા નુબડા.
હું તો ડેમેજ જ દઉં, મારો છો તમે.
મારે ઝીરો કિલ છે, મેં માર્યો જ નહીં, બે નથી માર્યો.
મારે હું ખાલી ડેમેજ જ દેવાનું વાતું
એ દર્શન આ પાંચ છે રિવાય કરો.
કરું ભાઈ. 2 મિનિટ તો કેમ
મેડિકલ
જો અહીંયા.
મને આ કંઈક મારું બેગ બેગ સાફ કરી લેવા દે.
કેમ ગુવા ઉગશે એમાં સાફ કરતો હે.
પાવે તને ન ખબર પડે. હાલે કીધું ગાડી લઈને આવું રો.
હાલ આવે હાલ ફટાફટ.
ઓ કિચ્ચુભાઈ
એ ઓલ ભાઈ, ઓલ બાજુ રિવાય કરો.
એટલે ભાઈ આ પણ કંઈક એક વસ્તુ તમને રિવાય તો કરવા દો.
કિચ્ચુભાઈ ભમરા ભાઈ ભમરા.
કેટલીક જગ્યાએ અમારે ધ્યાન દેવું.
વાહે વયો જા, વાહે જો ઝોનમાં રહ્યો.
રિવાય નથી થવું તમારે?
ઝોનમાં છે રિવાય કરવાનો.
મારે ત્યાં નથી કરવું, મારે અહીંયા કરવું છે તો.
હું કરવા નથી જતો રિવાઈ કરવા, એટલી ખબર નથી પડતી.
જાતો જ નહીં, પાછી વાળ લીધી ગાડી.
વાહ જાય છે પછી મારે શું ખોટું જવું? ઉપર તને ટોકન આપો હાલ.
હા ઈ કઈ તું.
કર નાખા
એટલે તું ને ઓલો ગાડી ઠેકાવતો ને.
હાલ બે હાલ ફટાફટ બે બે
રોકી ભાઈ આવ્યા. વડાવા વડાવા.
હાલે. તમારે બે હોવાનું ગાડીમાં
ચાલ જમ
વડા પાવ વડા પાવ
તમને લૂંટ
પડાવ.
વડા પાવ વડા પાવ.
તમને હલે બોટિયા ન થાવું નીકળ પદડા આવું કઈ.
એ રખડ તું.
હાલે તમારે સોલા લૂંટ કરવી છે ને?
ચાલ જમ.
હા,
એ ઓલો નોક થયો એ નુબડી.
બે આમ હાલ. હા બે હે બે ના એલા
ક્યાં તું ગાડી
એ ઓલા તાર કેટલા ટોકન છે?
બે જલ્દી આગળ
એ આલા તો ઓલા. એ દર્શન તું આ 200 રૂપિયા દો ઓલા.
કરું ભાઈ. ક્યાં છે ઉપર તો રિવાય કરવાની ક્યાં?
ઓલા રિવાઈ કરતો.
એ ભરી જ દે ને, કઈ બાકી ન રાખે એમ.
ને કઈ હગા વાળા નો થાય ને.
હા ત્યાં સીધા ગોબા ઉપાડી જ લે.
હવે નો નોક થાતો.
મારી ગાડી ક્યાં?
તારી ગાડી બીજે, હું તો બીજી ગાડી લઈને
હાલો બેહો, હાલો હાલે ચોલા બે.
એ જો ઓલા પણ ડ્રોપ લોટે દર્શન.
જાવા દઉં ને કેમ તો ખરા. હાલે જવા દે થોડા ડ્રોપ લોટ ને.
મારે આવો જરૂર નથી તારે.
અરે હા ભાઈ, હવે ખબર તારી પાસે 50-60 બંદા
કિશોર ડ્રોપ લોટે એ સાઈડ.
ઉપર એને ઓલા પાસે બંધા.
છે, કેમ તો ખરા.
ઓ હા, એ ઉપર હાસુલા બંધા.
તું ન્યા જા, અમે આને ઉપાડ લઈશ. માર સોલા મને નોક કરી નાખો ક્યાંકથી.
ક્યાંથી પણ એલા?
આ સામે રહી છોકરી. અરે મને માર નાખો.
માર પાસે હોય જોઈને કઈ લૂંટ હારી.
હાલે કીધું રિવાય કર હાલ.
તું મર્યો?
હા.
બાપા.
ગાયો ઘા રિવાય કર, ગાયો ઘા, બે બંદા.
બે નથી, આખી સ્કોડ છે.
એ રિવાય કર કીધું. નીચે જા.
હાલે ગાડી બેવો હોય તો હાલ.
ફટાફટ નીચે જા. એટલે એને નથી બેહવું, તું રિવાય કરી દે ને પેલા.
હાલે હાલ બે હાલ ફટાફટ ઉપર બી આવતો.
ઓલા ઓલા પણ જા, ઓલા પણ જા, ડ્રોપે જા, ડ્રોપે જા, ડ્રોપે જા એલા.
તારા તું રખડ જા.
એને રખડવા ડ્રોપ એ નથી જાવ, એ મરી હમણાં ત્યાં જઈ.
નથી જવો ડ્રોપ એટલે અહીંયા ક્યાંય ટોકન જ નથી.
એ ન હોય તો કાંઈ નહીં, તું રિવાય કરી ની ખાલી.
કેવી રીતના પણ હવે હાલ
દિલમાં કર.
ફટાફટ કર.
થયો ભાડો.
ના ના, દિલમાં નથી કરવું, આમાં જ કરી દે.
11 જણ, 10 જણા છે, દિલમાં કરી નાખી જા.
એટલે નથી કરવું દિલમાં.
યાર ટાળ દે.
આ વ્યૂ વ્યૂ પાછળ.
₹500 જ છે.
પણ એક નથી કર દે.
નો થાય.
નો થાય એકે અહીંયાથી લૂંટ લે
તો દિલમાં કર દે, દિલમાં કર દે, કરી દે દિલમાં.
એ બંધો, એ બંધો, ઈસુ બંધો.
ભલે રહ્યો.
મારતો નહીં, ભાગ ભાગ ભાગ, તું ભાગ જા. અરે રે, તને જીપ હાંકતાય નથી આવડતી હું છોકરા.
એની ગાડી કોકે ફોડેલી છે એટલે બેઠો છે.
થુ સ તારી જિંદગીમાં થુ.
હવે હાલતી પડની તું વાળી.
એમ જોક માર્યો. દિલમાં જા, દિલમાં. કીશું કરી છે.
વાહ એલા આને ડ્રીપ
બસ, એને ડ્રીપ ન કહેવાય, એને સ્વિફ્ટ કહેવાય.
ઓલો બંધો
ઉત્તર કઈ મન કર દે. બસ, પ્રો પ્લેયર જ થાય.
હાલે નુબડી.
પ્રો પ્લેયર ને જ રિવાય કરવું પડે. હું કિશું તારી પાસે બંદો ઉતરો. કિશું આ તારી પાસે બંદો ઉતરો સ વાળી.
બંધો ઉતરો નહીં સ આયા.
જો ની આ બાજુ માર્યો એને.
જોયો જોયો નોક સાલ.
એને લૂંટ કરવા જ નથી. એ ડબલ vector ઉતરતા ભેગી. વાહ ભાઈ વાહ.
દર્શનભાઈ 200 ટોકન છે. દર્શન કે કિશુન 200 ટોકન દે.
એટલે આ માર ફોન આવેલા. કોનો ફોન આવતો?
કાપી નાખ જેનો હોય એને.
ફોન છોટો ગયો મારે.
લ્યો કર્યા ને જતણા.
હેલો હેલો
એ વાત કર કિશુન, ખબર ને કાલે હું છે તો
હા
ઉપાડ લઈ લા.
ઉપાડ લે.
નથી ઉપાડવો કિશું.
એ
ના ના,
કેમ?
મામી કીધા હતા.
ઉપાડ લઈ લા.
હોય ગયો વાગડે ઉપાડ લે.
આ સુન, કાલ કેટલા ખીજાણા હતા ખબર છે ને?
એ ઓલા રિવાય કરો.
ટોકન હોય તો કરું ને, એમને એમ કેમ કરું?
કેટલા ટોકન છે? આમ લા એલા એ જેટલા હોય.
એ મને નોક. અરે યાર, હું મને ખબર નથી ને આ બંદો છે, નકર હમણાં. અરે રિવાય કર દે ભાઈ.
હા, એટલે કરી દે.
ફટાફટ કર.
એ તો ઓલા સોલન રિવાઈ કરતો એલા.
તું મને તો કર, સોલા ની કરીએ, એની પાસે ટીકો ટોકન જ, મને કર દે તું.
ડીએનએલ ભાઈ એક રૂપિયા નથી, એક ઝીરો ટોકન નથી.
તને કામ કરો તું મરું જાતો સોલન કરું.
પણ હું ઓલું કાઢતો એટલે મને ખબર નથી. કર ફટાફટ. મારામાં ડબલ vector કેટલી લૂંટ પડી છે મારામાં. સોલાને કરી દઉં હમણાં કેમ.
બહુ ટોકન હોય ને તાર પાસે તો.
હવે મારી પાસે કરોડો ટોકન પડ્યા.
હાલો, બે જ જણા છે.
ઉભો, હું મારે ડબલ vector લઈ લઉં.
ચોરે સ્કોપ ખોલો, માર સ્કોપ ખોલો.
ઓલું હોય.
હું મેરો તો ક્યાં એલા? આ મેરો તો ના.
ઉપર જ છે બે જણા, એટલે આગળ બુયા.
ઉભો રહો ને, હમણાં એને કહી દઉં.
ઈ ફોન હતો ને, ઈ ફોન વાળી તો આજ કામ જ નથી આજે. બે અલગ અલગ બંદા.
ઓકે.
એક માર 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 માર.
માર નાખો હે.
કિલ ચોરી કર નાખ.
એક જ. હાલો બુયા, આવતા રહેજો મિર્ઝા વલિયામાં.
કેટલા પ્લસ છે?
ફાઇનલી ભાઈ બુન્ના થઈ ગયું છે, બુન્ના.
હાલો જાઓ. આપણો 41 નો પ્લસ તો છે.
ઓહો, દર્શન તાર કેટલા છે?
બુન્યા થઈ ગયું છે. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.
કેટલા પ્લસ?
વિડીયોમાં બિના રહેજો.